Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને બાર જેવો ટાઈમ વાગી ગયો છે, નાહી ધોઈને થઈ ગયા છે રેડી અને ખાલી જમવાનું બાકી છે. ને આજે તો અમારા ગામમાં સમુહ લગન છે, એટલે બહુ મજા કરવાની છે. વિડીયોમાં પણ મજા આવવાની છે, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે તમને વિડીયો જોવાની. મમ્મી ને પપ્પાને બધા તો સમૂહ લગ્નમાં અત્યારે થાંભલીનો અને પીઠીનો એવો બધો કાર્યક્રમ હતો, તો એ લોકો ત્યાં સવારના વયા ગયા છે અને મારે ઘરનું બધું કામ હતું એ મેં કામ પતાવી લીધું છે અને બપોર પછી આપણે મેરેજમાં જવાનું છે. અને દિત્યાબેન પણ સમૂહ લગ્નમાં આટો મારી આવ્યા છે, સરસ મજાના રેડી થઈને. કા દિત્યા?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારા નવા વિડીયોમાં સ્વાગત છે. હું ગઈ હતી સમુદ્રગન.
હા, તો દિત્યા છે ને અહીંયા ઊભી સમૂહ લગ્નમાં ગઈ હતી, આટો મારી આવી. તો ત્યાં શું શું છે બેન સમૂહ લગ્નમાં?
જ્યાં ઠેકડા મારવાનું, ચકડોળ, પછી લગન.
<laughs> હા, પછી લગન છે, સાચી વાત છે. દિત્યાબેન ને સમૂહ લગ્નમાં કઈ એટલો બધો ઇન્ટરેસ્ટ નથી, પણ એને ત્યાં જે જમ્પિંગ જમ્પિંગ કરવાનું છે, ચકડોળ છે, પછી બધી ખાવા પીવાની વસ્તુ છે, રમકડા છે, એમાં બધું દિત્યાને બહુ ઇન્ટરેસ્ટ છે. કા દિત્યા?
હા,
એટલે સવાર સવારમાં અત્યારે ત્યાં બધી જમ્પિંગ જમ્પિંગ કરી આવી, પછી પાન ખાઈ આવી. શું ખાઈ આવી હતી બીજું?
પાન ને પાણીપુરી.
હા, એવું બધું ખાઈને આવતી રહી. અને બીજું શું રમકડું તું સાથે લઈ આવી?
હા, દેખાયું.
હા, લેતી જા. અને દિત્યા જો અત્યારમાં બબલ્સ મેકર લઈને આવી ગઈ ઘરે.
જો.
કા?
હા.
તો જો આજે અમારા ગામમાં સમુહ લગન છે અને હું અત્યારે થોડુંક મંડપ રોપાણ ને એવું બધું કાર્યક્રમ છે, તો જરાક આટો મારી આવું અહીંયા. અને દિત્યાબેન એક આટો મારતા આવ્યા અને કંઈક રમકડું પર લેતા આવ્યા છે.
એ પપ્પા, કેટલો તમારી ને હે?
હા, એક આટો માર લઈ.
એ એક તો મારું.
હા, તો અહીંયા રહી હવે તું આટો મારી આવી ને. તો આપણે સમૂહ લગ્નના સ્થળ ઉપર પહોંચી ગયા છે. આપણી સાથે રાજેશ છે, અમે બે અત્યારે આટો મારવા માટે આવ્યા છે. જો આયોજન છે ને જોરદારનું છે. અને જો આ બાજુ થોડુંક ખાણીપીણીની ને એ બધી લારી છે, આ બાજુ થોડુંક છોકરાને એનું બધું રમવાનું છે અને ગાડીઓની તો અત્યારે લાઈનો લાઈનો લગેલ છે. આ બાજુ ગેટ છે, આપણે અંદર જઈને પણ થોડોક સીન રેકોર્ડ કરશું. બાકી અત્યારે શું મંડપ રોપાણ ને એ બધી એ બધું કામ ચાલુ છે, મંડપનું ને પીઠીનું ને. અને સાંજે તો સાચું કાંઈ મંડપ જેવો જ માહોલ હશે, જે રિયલ મંડપ હોય ને એના જેવો, એટલા બધા માણસો હશે. એ પણ તમે આગળ કન્ટિન્યુ જોતા રહેજો, તમને જોવાની મજા આવશે. આગળ આપણે સાંજે એ પણ સીન દેખાડશું. તો જો આ પ્રકારનો કંઈક અહીંયા ગેટ છે અને અત્યારે એટલો બધી સીન નથી આવતો, સાંજે હરખો સીન આવશે, તો આપણે સાંજે જ વિડીયો આખો કન્ટિન્યુ કરશું. હવે કાંઈ મસ્ત કાનુડાનું સ્ટેચ્યુ રાખેલ છે. જો આવો કંઈક મંડપની અંદરનો સીન છે. અત્યારે અહીંયા સ્પીકર ને એવું ચાલુ છે એટલે મારો અવાજ થોડોક ઓછો આવશે, પણ બધા બધા અત્યારે મંડપ ખાલી કરી અને પોતાની વિધિ પતાવી અને ઘરે જતા રહ્યા છે બીજી સાંજની તૈયારી કરવા માટે. અત્યારે તો બધું ખાલી જ દેખાય છે, પણ થોડીક વાર હમણાં થશે બે ત્રણ કલાક એટલે બધું ભરાઈ જશે. જો અત્યારે અહીંયા જમણવાર ચાલુ છે, તો આપણે પણ છે ને અહીંયા ભાઈ જમવા બેસી ગયા છે. જો જમવામાં તમને દેખાડી દઉં તો દાળ છે, ભાત છે, પાપડ, ગાંઠિયા અને બુંદી, મરચાં. અહીંનું આ સાત્વિક ભોજન છે, ટ્રેડિશનલ ભોજન છે. આ આ જ દર વર્ષે હોય છે અહીંયા. અહીંયા બધી સાંજના જમણવારની તૈયારી ચાલુ છે.
તો જમણવારની તૈયારી તમને દેખાડી. જો અત્યારે આ જમણવારની તૈયારી છે ને ગઈકાલની જ ચાલુ છે, કેમ કે અરાઉન્ડ વીસથી પચીસ હજાર જેટલા માણસો હશે.
હા, પચીસ.
હા, પચીસ હજાર જેટલા માણસોને જમણવાર કરવાનું હોય એટલે થોડોક સમય લાગે, એટલે અત્યારથી શરૂઆત થઈ ગઈ છે. અને જમવામાં પણ તમને દેખાડ્યું એમ સાંજે હશે વઘારેલા ચણા, વઘારેલા ભાત અને શું કહેવાય બીજું, મરચા અને બુંદી, એ એટલું હશે સાંજે, કેમ કે વધુ માણસોનું હોય એટલે એ પ્રમાણે મેનેજ થઈ શકે.
મરચા, મરચા.
સાંજે આપણે સરખી રીતના દેખાડશું પાછું. તો સમૂહ લગ્નના સ્થળ ઉપરથી અત્યારે અમે આપણે ઘરે પહોંચી ગયા છે, એટલે આપણે એટલે હું એક જ છે ઘરે પહોંચી ગયા છે. સાંજે હવે આપણે આ ફૂલ વિડીયો છે ને એ કન્ટિન્યુ કરશું. આ તો ખાલી એક ટ્રેલર જેવું જ છે, સાંજે તમને વધુ જોવાની મજા આવશે.
ચાલો તો અત્યારે છે ને છ જેવો ટાઈમ વાગી ગયો છે ને અમારા ગામમાં સમૂહ લગ્ન ચાલુ થઈ ગયા છે ને અત્યારે અમે જો સરસ મજાના રેડી થઈ ગયા છે ને અત્યારે જવાનું છે ત્યાં લગ્નમાં. જાનું બધી આવી ગઈ છે અને અત્યારે અમારા ઘરે પણ મહેમાન ચાલુ થઈ ગયા છે. અને અહીંયા જો અમારા કાકી આવી ગયા છે લગ્ન કરવા. કા
હા, લગ્ન કરવા હાલો જઈએ ઝટ જાનવાઈ
જાઓ ને હવે, જાનું આવી ગયું, આપણી જ રાહ જોતા હશે ત્યાં.
વાટ જોતા હે, જઈએ તો થાય ને વરાછા જઈએ.
આજ મારા કાકી જો ઝગમગ ઝગમગ થાય છે આજ તો.
તો જાવું તો જોઈએ ને.
હા, કાકા લાગ્યું વાત લાઈટ વાળું કાપડું પહેર.
હે હા, લાઈટું વાળું કાપડું પહેર્યું કા.
લાટુ વાળો કાપડો. હજી તો હાથી
અને મમ્મીને હજી તૈયાર થવાનું બાકી છે.
અતુલ અને તેજસ ના લગ્નમાં હાથી લાઈટ વાળા લેવા.
હજુ તમે નવા વેવાય ને? હે,
સાચી વાત છે કા?
હજી લાઈટ વાળા લેવા.
હજુ કાલે હગાઈમાં જવાનું છે, પછી તો લાઈટ વાળું પહેરી લીધું ને.
હમણાં આપણે હગાઈ કરવા જવાનું છે.
હા, નહીં તો અહીંયા લાઈટ વાળું પહેરવું.
અમારે હાહુ એટલું શોખીન છે અને અમે એટલા શોખીન છે, એટલે વાંધો નહીં. હવે હાહુ વહુ બધા એટલા શોખીન છીએ હવે.
વાંધો નહીં આવે. હા હા, શોખ તો હોવો જ જોઈએ,
હાહુ એટલે શોખ કરે એટલે પછી વહુ તો શોખ કરે જ ને.
વહુને કરવો જ જોઈએ, તો તો પછી કોઈ હાહુ ને શોખ કરવાની મજા ન આવે.
જો આ અમારા પાછા મહેમાન અહીં આવી ગયા છે લગ્નમાં બધા. આમ પેલા અમારા ઘરે આવે, પછી અહીંથી આપણે સમૂહમાં બધાને જવાનું કા. અને અહીંયા જો અમારા અહીં વરાજો તૈયાર થઈને આવી ગયા. આપણે હજી વાર છે ભાઈ, અહીં માંડવો ખાલી નથી હજી, આવતા વર્ષે.
બસ આવતા વર્ષે.
માંડવો ખાલી છે, એ માંડવો ખાલી છે ને માંડવો.
હે પણ ભૂમિ નથી ને, ભૂમિને તેડાવી લીધી હોત તો હાલત.
તો કાકી વહેલું કીધું હોત તો.
એમ નો મેળાવે ને, પણ ઈ પછી મજા ન આવે.
હા, એને આને હારું તો એવા નતા લીધા.
અને ચેનલ પર લાઈક લાઈક કમેન્ટ.
કેવા હારું?
આ નર
અટાણે જો હવે હવે અલગ ટાઈપના હાર ને બધું કેવું આવે અત્યારે, ફેશનેબલ પ્રી વેડિંગ કરાવે બધું. તો અમારા લગ્નમાં એ બધું બાકી રહી ગયું હતું.
તો ફરી કરશું.
તો મેં કીધું કે માંડવો ખાલી છે.
તો મમ્મી કહે કે માંડવો ખાલી હોય ને તો બેસી જશે.
તો મારે હતું તો
તો તમારે એવું બાકી રહી ગયું ને, તો જસુ કાકી ને જો એ બાકી રહી ગયું છે. એટલે અમારે બધાને અમે હરખી ઓલામાં આવીએ છીએ. અમારા કરતા થોડુંક અત્યારે એટલી ફેશન નથી, થોડીક ફેશન અમારા લગ્નમાં હતી ને અત્યારે તો હાવ મોજ જ છે લગ્નમાં.
હા, કઈ ખબર જ નથી.
પણ આ કોના
એવું જ હતું અમારે
અને મારા કાકા આવ્યા ને તો આપણે માંડવો ખાલી હોય ને તો આપણે
હારના હોય ને લઈ લીધું કે લાવો બે મિનિટ જોતા ફોટા પાડવા.
હા
પાછું
હા, એ ને
હા, હું સાટી બધી હા,
એ સસુ, આ બે મિનિટ કોકના હારું હોય ને એ લઈ લેવા તમારે. કે લાવો
નહીં પહેરેલા નો હાલે, નવા જોઈએ કા જસુ કાકી?
નવા નવા, હા
નવા નવા ઓર્ડર આપી દો નવા.
નવા. હે
હા, નવા લઈએ તો એ આંગળી પકડીને એલા જઈએ.
હા, તો નવા હાલો. કેટલી જોડી લેવા હાર?
આંગળી પકડીને બધી આ બે જ હોય ને, હારું હારું થોડાક જાતા હોય તો પછી
હાર કેટલી જોડી લેવા?
હા
અરે એમ નહીં, તમે કહો કે હું ઉતારો કોઈને પાસે પહેરાય નહીં, તો પછી બીજાને પાસે જોતા હોય તો આપણા આપણા તો જ ને
દાગીના પહેરે દેખાય. બીજાને જોતા હોય કે આપણે આપણું પૂરતું ભરી લેવાય,
હા
આપણા.
આપણા પૂરતું.
મગાવે એટલાના લઈએ, ન મગાવે એટલાના રહેવા.
હા.
હા ભાઈ,
હાલો તો હસી મજાક થઈ ગયું ને હવે જઈએ સીધા સમૂહ લગ્નમાં ને ત્યાં જઈને આપણે મળીએ.
હા, આપણે હવે લઈએ.
જો એક પછી એક આપણી ઘરે મહેમાન ચાલુ થઈ ગયા છે વાડીએથી. જો કાકી ને એ બધા આવી ગયા છે લગ્ન કરવા. કા કાકી? કાકીને ગામ છે એટલે એને આવવું જ પડે, એના વગર તો એના વગર નો થાય.
મારા વગર આદરીમાં લગ્ન થાય.
ચાલો તો જો અમારું આખું ગ્રુપ રેડી થઈને હવે નીકળી ગયા છે અમે સમૂહ લગ્નમાં જવા માટે. અને તમે જ્યાં નજર કરો ત્યાં નકરા માણસ અને વાહન જ દેખાશે, કેમ કે અત્યારે જો જાને આવી ગઈ છે અને મહેમાન પણ આવવાના ચાલુ થઈ ગયા છે. ને અમારા ગામના લોકોને છે ને ચાલીને જવાનું છે, અમારે કોઈને વાહન લઈને નથી જવાનું. કા અમારે બધાને હાલીને જવાનું છે, એટલે મહેમાનને વાહન પાર્કિંગની બધી હરખી સુવિધા મળી રહી. એટલે તો ચાલો હવે ફટાફટ આપણે જઈએ મેરેજમાં. ચાલો અમે હજી મેરેજમાં જતા હતા ને રસ્તામાં જો હવે અહીંયા છે ને જમ્પિંગ જમ્પિંગ દેખી ગયું માન્ય અને દિત્યા બે, એટલે હવે જો ઈ લગ્નમાં અમારે જવાનું બંધ રહ્યું. કા કાકી?
હા, તો અમે તો અહીં ઊભી ઊભી
હા, ઊભી ઊભી જોઈએ. અને આ છોકરીઓ જોઈ લ્યો બે, દિત્યા અને માન્યા બે જો મોજ કરે. કા દિત્યા, મજા આવે દિત્યા? અને અત્યારે અહીં નો બેહાડી હોત ને તો અમને લગ્નમાં નો જવા દે ને જોવાય નો દે કઈ ન્યા.
હા, તો અમે ખાવા પણ ન દે.
એટલે હવે આ થોડીક વાર આ લોકોને એન્જોય કરાવી દઈએ ને પછી આપણે જઈએ સમૂહ લગ્નમાં.
અત્યારે આપણે સમૂહ લગ્નના પાર્કિંગમાં છે. પાર્કિંગમાં અત્યારે એવું લાગે કે બધાએ પોતપોતાની પર્સનલ ગાડી ફોર વ્હીલ લઈને આવ્યા ને એવું લાગે. શું કેવું રમેશ? તો એ ફોર વ્હીલ પર્સનલ લઈને આવ્યો, હું તો આઈને આવ્યો છે એટલે હાલીને આવ્યો.
સાચી વાત છે.
બાકી જો ઓલમોસ્ટ જો અહીંથી આ બધે મોટા વાહન છે થોડાક, બાકી લાઈન દેખાડું ને અડધાથી પંચોતેર ટકા મેદાન છે ને પાર્કિંગથી જ કવર થઈ ગયું છે. ખાલી ફોર વ્હીલ ફોર વ્હીલથી જ આ ફોર વ્હીલથી પંચોતેર ટકા આ થઈ ગયું.
ફોર વ્હીલથી હમ
કેટલી ગાડીઓ છે અંદાજિત?
મારા હિસાબે લગભગ બસો અઢીસો જેવું હશે.
પાંચસો અઢીસો ને હજાર?
ના ના, પાંચસો પાંચસો.
કેટલી ગાડી? પાંચસો મને લાગે હજાર છે, ખબર નહીં, પાંચસો જેટલી તો લાગે જ છે. એટલી ગાડીઓ અત્યારે લાગે છે આમાં.
એમાં નરેશ એક ગાડીનો મેળ કરવામાં છે, હવે વિચારે કે કઈ લઈ લઉં એમ.
એટલે આપણે મેળ કરીએ, આપણે જોઈએ છે કે કઈ આપણે લેવી પછી લેવી એમ, અહીંથી નહીં, અહીંથી નહીં ભાઈ.
જોવા આવ્યા છે, સારી નવી લેવાની હે.
હા, એમ કે લગભગ ઓલમોસ્ટ બધી કંપની આવી ગઈ છે, આ લોથી લઈને હાઈ સુધીની બધી પ્રકારની ફોર વ્હીલ અહીંયા જોવા મળી હતી, તો આપણે એ જોવા નીકળ્યા છે જરાક. તો જો પહેલાં જાન આવતી ને તો વધુ પડતી આમ બસ હતી અને ફોર વ્હીલ થોડીક ઓછી દેખાતી. અત્યારે અહીંયા કેટલી બસ છે કહું? એક બસ છે ખાલી. એટલી છત્રી છોકરીઓની જાન છે, છત્રી જાન આવી છે તો એક જ બસ છે ખાલી અહીંયા. બાકી બધાય પોતપોતાની પ્રાઇવેટ ફોર વ્હીલ લઈને જ આવ્યા છે.
પેલા ટ્રેક્ટરોમાં આવતા, અત્યારે એકે ટ્રેક્ટર અહીંયા દેખાતું નથી મેદાનમાં.
હા, નહીં, હવે બધા બધા અપગ્રેડ થઈ ગયા છે, બધા માણસોનો વિકાસ થાય છે, સારું કહેવાય ને. અને બીજા જે માણસો મોટરસાયકલ ઉપર આવતા એ અમારા જેવા, એ બધા અત્યારે હાલીને આવતા થઈ ગયા રોડ ઉપર.
એમ બોલે એ અમારા જેવા, તારા જેવા નહીં, અમારા જેવા.
અમારે અરે આપણે બધા અમે બધા હાલીને આવ્યા છે મોટરસાયકલ મૂકીને, એટલે હું ખોટી ટ્રાફિક ન થાય એટલા માટે અમે હાલીને આવ્યા.
ચાલો તો જો અહીંયા અમારે સમૂહ લગ્નના ગેટનું મસ્ત મજાનું ડેકોરેશન કરેલું છે.
ચાલો તો જો આપણે જમવાની મસ્ત મજાની ડીશ લઈ લીધી છે અને દિત્યાને બહુ ભૂખ લાગી હતી કા. અને અહીંયા જો આખું ગ્રુપ બેસી ગયું છે બધા જમવા. એટલે લગ્નની હજી થોડીક વાર છે, વરરાજા હજી માંડવે આવ્યા છે, સામૈયું ને એવી બધી તૈયારી થાય છે. ત્યાં પેલા અમે ફટાફટ જમી લઈએ ને પછી નિરાતે લગ્ન જોઈએ. શું કે કિરણ?
પડવા વાળા પૈડા, આપણે આપણું કામ
સાચી વાત છે, આપણે પેલા પેટ પૂજા કરીએ પછી બીજું બધું કા.
બીજું બધું પછી.
ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે. જમી લીધું ને તે આપણે કેટલા બધા સબસ્ક્રાઈબર મળી ગયા છે. અને અહીંયા જો આપણો આ એ પણ આપણો ફેન છે, મોટો સબસ્ક્રાઈબર. હાય, કેમ છે? મજામાં ને? તો જો આ આપણા ગામનો જ છે, મયુરભાઈ નો છોકરો છે અને સ્પેશિયલ ગાંધીનગર થી આવ્યો ને અહીંયા. હે, ગાંધીનગર થી આપણે અહીંયા લગ્ન કરવા આવ્યો ને મળવા આવ્યો સ્પેશિયલ કા. મજા આવે તને અમારે વિડીયો જોવાની? કેમ છે અનિલાબેન?
બસ હો, મજા હો. તમને કેમ છે?
બસ મજામાં હો.
ચણા ને બુંદી ખાઈ લીધી?
હા બસ જો જમી લીધું. તો એ લોકો આપણને સ્પેશિયલ અહીંયા જો મળવા આવ્યા છે, તો હવે થોડી ઘણી વાર આપણે એની સાથે વાતો કરી લઈએ ને પછી આગળ જઈએ આપણે લગ્નમાં. ચાલો તો મેરેજમાં થોડાક મેરેજ જોયા ને એટલી ટ્રાફિક છે ને એટલી ગરમી થાય ને, એટલે ગરમીના લીધે અમે હાવ પરેશાન થઈ ગયા ને ગરમીથી. એટલે જો અહીંયા આવી ગયા છે ઠંડુ ખાવા માટે, આઈસ્ક્રીમ ખાવા માટે કા.
આઈસ્ક્રીમ ખાઈ.
આ આ છે ને વિયાન તો ત્રીજી વાર લેશે અત્યારે, વિયાન ને ત્રીજો વારો છે. તારે જેન્સી બીજે વાર. એટલે અમે બધા જો જસુ કાકી ને બધા આવી ગયા છે આઈસ્ક્રીમ ખાવા કા.
અમે પણ શું ખાઈએ, મજા આવે આઈસ્ક્રીમ ખાવાની.
મજા આવી ગયા છે.
દરિયા પટેલ ટાઢી હવા ને આઈસ્ક્રીમ,
હા, ઠંડીમાં આઈસ્ક્રીમ ખાવાની મજા આવે.
મજા આવે.
તો હવે હાલો આપણું આઈસ્ક્રીમ ઓગળી જાય ને પેલા ફટાફટ આપણે ખાઈ લઈએ.
કંસાર જમાડવાનો વિધિ સંપન્ન કરાવશે.
ચાલો તો બાર આઈસ્ક્રીમ ખાઈ અને આવી ગયા છે અહીંયા સમૂહ લગ્નમાં પાછા. અને અત્યારે અહીંયા ફેરાની વિધિ પૂરી થઈ ગઈ છે અને હવે કંસાર ચાલુ થયો છે, કંસાર જમાડવાનો. અને અહીંયા જો આપણને છે ને ઘણા બધા સબસ્ક્રાઈબર આપણા મળી ગયા છે. હાય, કેમ છો? મજામાં ને? તો આ બધા લોકો છે ને આપણા વિડીયો જોવે છે. મજા આવે વિડીયો જોવાની? મજા આવે ને? તો વાંધો નહીં. સારું, ચાલો આવજો બધાય. ચાલો તો અત્યારે છે ને પોણા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે અને લગ્ન છે ને ઓલરેડી પૂરા થઈ ગયા છે. હવે ખાલી વિદાય એક જ બાકી છે, એટલે અમે હવે નીકળી જઈએ છીએ ઘર તરફ. અને મમ્મીને દિત્યા તો ક્યારના વયા ગયા હતા, કેમ કે દિત્યા રહેતી નહોતી ને અંદર એટલી ટ્રાફિક ને ગરમી ને હતી, એટલે દિત્યા તોફાન કરતી હતી, એટલે મમ્મી પછી ઘરે લઈને વયા ગયા છે ને હવે અમે જઈએ છીએ ઘરે. અને અહીંયા જો બધી વસ્તુ વેચાવા આવી ગઈ છે, લોખંડની બધી વસ્તુ, રમકડા, ખાણીપીણી. અને હવે ધીમે ધીમે છે ને પાર્કિંગ પણ ખાલી થવા લાગ્યું છે, કેમ કે બધા લોકો હવે છે ને ઘરે જવા લાગ્યા છે ને આપણે વહી જવું ને ઘેર કે રોકાવું?
નીંદર આવે હવે.
નીંદર આવે છે અમારી હિનાબેનને છે ને હુવાનો ટાઈમ થઈ ગયો કા,
બગા ચાલુ થઈ ગયા.
એટલે હવે સીધા જઈએ આપણે ઘરે. ચાલો તો ઘરે પહોંચી ગયા છીએ અને અત્યારે સાડા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે અને બધા લોકો વયા ગયા છે પોતપોતાની ઘેર. અને હવે જો આપણે થોડું ઘણું કામ છે એ કરશું ને નરેશ તો હજી આવ્યા નથી, એ હજી ત્યાં જ છે. અને હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં.